નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, જે ઘરમાં બિલાડીના બચ્ચા જન્મે છે તે ઘરમાં શું થાય છે? મિત્રો, હું આપને કહું છું કે આ વિડીયોને અધૂરો ના છોડતા, આપને પાપ લાગી શકે છે. કારણ કે આજે આપણે જાણવાના છીએ કે જે ઘરમાં બિલાડીના બચ્ચા જન્મે છે તે ઘરમાં શું થાય છે. અને મિત્રો, આ વાત જાણવી આપણા માટે ખૂબ જ જરૂરી છે, એટલે જ કહું છું કે વિડીયો આખો જોવો. બિલાડીઓ વિશ્વનું સૌથી પ્રખ્યાત પાળેલું પ્રાણી છે અને જ્યાં મનુષ્ય રહે છે ત્યાં જ તે જોવા મળે છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપ જાણી લેશો કે જે ઘરમાં બિલાડી પોતાના બચ્ચાને જન્મ આપે છે તે ઘરમાં શું થાય છે. જો આપ પણ આપના ઘરમાં બિલાડી રાખો છો, બિલાડીઓ પાળો છો, તો તેના માટે પણ આ વિડીયો જરૂર સાંભળવો જોઈએ. કૂતરા અને બિલાડી પાળવું આજના યુગમાં ફેશન બની ગયું છે. દરેક ઘરમાં લોકો કૂતરા અને બિલાડીઓ પાળે છે. પરંતુ મિત્રો, કૂતરા બિલાડી પાળવું શું સાચું છે કે ખોટું, આજના વિડીયોમાં આપ જાણી લેશો. મિત્રો, બિલાડીઓ વિશે આપે ઘણી બધી વાતો સાંભળી હશે. બિલાડીઓના સંકેતો વિશે આપે ઘણી બધી વાતો સાંભળી હશે અને ઘણી બધી વાર્તાઓ સાંભળી હશે અને ઘણા ગ્રંથો પણ આપે વાંચ્યા હશે. પરંતુ આજે જે સચ્ચાઈ અમે આપને જણાવવા જઈ રહ્યા છીએ તે દરેક વ્યક્તિએ સાંભળવી જોઈએ. શાસ્ત્રોનું એવું માનવું છે કે આ સંસારમાં એવું કોઈ ઘર નથી જેમાં બિલાડીનું આગમન ન થાય. બિલાડી દરેક તે ઘરમાં જાય છે જે ઘરમાં મનુષ્ય રહે છે. પરંતુ શું મિત્રો, આપ આ વાત જાણો છો કે જો આપના ઘરમાં બિલાડી આવે છે અને વારંવાર આવે છે તો તેનો શું સંકેત થાય છે? અને જો આપના ઘરની આસપાસ બિલાડીઓ રડે છે તો તેનો શું સંકેત થાય છે? અને જો આપના ઘરમાં બિલાડી પોતાના બચ્ચાને જન્મ આપે છે તો તેનો શું સંકેત થાય છે? અને મિત્રો, જો આપ કોઈ શુભ કાર્ય માટે જઈ રહ્યા હોવ અને જો કોઈ બિલાડી આપનો રસ્તો કાપે તો મિત્રો, તેનો શું સંકેત થાય છે? મિત્રો, બિલાડી એક માંસાહારી સસ્તન પ્રાણી છે. તેની સાંભળવાની અને સૂંઘવાની શક્તિ તીવ્ર છે અને તે ઓછા પ્રકાશમાં એટલે કે રાત્રે પણ જોઈ શકે છે. લગભગ 950 વર્ષથી બિલાડી મનુષ્ય સાથે સાથી તરીકે છે. પ્રકૃતિ તરીકે તેનું આયુષ્ય લગભગ 15 વર્ષનું હોય છે. શ્રી હરિ વિષ્ણુ કહે છે કે જે ઘરમાં બિલાડી પોતાના બચ્ચાને જન્મ આપે છે તે ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થાય છે. પરંતુ આ કેટલું સાચું છે અને કેટલું ખોટું? મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં આપને વિનંતી છે કે આ અમારી માહિતી આપને ગમે છે તો વિડીયોને હમણાં જ લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લો. હવે વિડીયોને આગળ વધારીએ. મિત્રો, પ્રાચીન કાળની વાત છે. એક નગરમાં એક સ્ત્રી રહેતી હતી. તે સ્ત્રીનો એક પુત્ર હતો. તો મિત્રો, તેનો તે પુત્ર અપંગ હતો. તેનો તે પુત્ર બિલકુલ અપંગ હતો. ન તો તે પથારીમાંથી ઉઠી શકતો હતો અને ન તો તે ચાલી શકતો હતો. હવે તે સ્ત્રી પોતાના પુત્રની આવી આર્થિક સ્થિતિ જોઈને ખૂબ જ દુઃખી રહેતી હતી. હંમેશા તેને આ ચિંતા ખાઈ જતી હતી કે મારા પુત્રનું શું થશે? મિત્રો, હવે જ્યારે બીજું વર્ષ આવે છે તો બીજા વર્ષે તે સ્ત્રીને બીજો પુત્ર થાય છે. તો મિત્રો, તેનો બીજો પુત્ર પણ બિલકુલ અપંગ હતો. તે પણ તે સ્ત્રીના પહેલા પુત્રની જેમ જ બિલકુલ અપંગ હતો. ન તો તેનો તે બીજો પુત્ર પોતાની પથારીમાંથી ઉઠી શકતો હતો અને ન તો તે ચાલી શકતો હતો. પછી મિત્રો, હવે તે સ્ત્રીને વધુ ચિંતા સતાવવા લાગી હતી કે હવે તો મારા બે પુત્રો છે, પરંતુ બંને બિલકુલ અપંગ છે. તેનું શું થશે? તેમનું ભવિષ્ય કેવું રહેશે, કેવું હશે? હવે જે ત્રીજું વર્ષ આવે છે તો ત્રીજા વર્ષે તે સ્ત્રીને ત્રીજો પુત્ર પણ થાય છે.
જ્યારે તે સ્ત્રીને ત્રીજો પુત્ર થાય છે તો તેની પણ એવી જ સ્થિતિ હતી એવી જેવી બંને પુત્રોની હતી. તે ત્રીજો પુત્ર પણ ન તો ચાલી શકતો હતો અને ન તો પોતાની પથારીમાંથી ઉઠી શકતો હતો. મિત્રો, હવે તે સ્ત્રીને વધુ ચિંતા સતાવવા લાગી કે હવે મારા ત્રણ પુત્રો થયા, પરંતુ ત્રણેય ખૂબ જ ખૂબ અપંગ છે, ત્રણેય ચાલવા ફરવાની સ્થિતિમાં નથી, તેનું ભવિષ્ય શું થશે? હવે તેમનું લાલન પાલન કોણ કરશે? હું કેટલા દિવસ જીવીશ? જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી તો હું તેમની સંભાળ રાખી શકું, પરંતુ મારા જવા પછી તેનું શું થશે, તેમનું શું થશે? આ જ ચિંતા તે સ્ત્રીને ખાઈ જઈ રહી હતી. મિત્રો, હવે ચોથું વર્ષ આવે છે તો ચોથા વર્ષે તે સ્ત્રીને ચોથો પુત્ર થાય છે. તો મિત્રો, ચોથો પુત્ર પણ અપંગ હતો. તે ચોથો પુત્ર પણ એ જ સ્થિતિમાં હતો. તે પણ ન તો પથારીમાંથી ઊભો થઈ શકતો હતો, ન તો ચાલી શકતો હતો. મિત્રો, હવે તે સ્ત્રીની સ્થિતિ વધુ ખરાબ થઈ જાય છે. હવે તે વિચારવા લાગે છે કે શક્ય છે કે મારી કુખમાંથી હંમેશા અપંગ પુત્રો જ જન્મે છે. શક્ય છે કે મારી કુખમાં કોઈક ભૂલ છે, મારી કુખ જ ખરાબ છે. આમ વિચારીને તે સ્ત્રી ખૂબ જ દુઃખી થઈ જાય છે. હવે થોડા દિવસો પછી પાંચમું વર્ષ આવે છે અને પાંચમા વર્ષે તે સ્ત્રીને પાંચમો પુત્ર થાય છે. તો મિત્રો, પાંચમો પુત્ર પણ તે જ રીતે હતો જેવા પહેલાં ચાર પુત્રો હતા. તે પાંચમો પુત્ર પણ ન તો પોતાની પથારીમાંથી ઉઠી શકતો અને ન તો તે ચાલી શકતો. મિત્રો, હવે તે સ્ત્રી પોતાની સંપૂર્ણ આશા છોડી દે છે. પહેલાં તે સ્ત્રીને એવી આશા હતી કે એક પુત્ર અપંગ છે તો બીજો પુત્ર ઠીક હશે. જ્યારે બે પુત્રો અપંગ થઈ ગયા તો તે સ્ત્રીને આશા થવા લાગી કે ત્રીજો તો ઠીક થઈ શકશે. જ્યારે ત્રણ પુત્રો અપંગ થઈ ગયા તો તે સ્ત્રીએ આશા રાખી કે ચોથો પુત્ર મારો ઠીક હશે.
મિત્રો, જ્યારે ચોથો પુત્ર પણ અપંગ થઈ ગયો તો તે સ્ત્રીએ ખૂબ જ મુશ્કેલીથી એક આશા રાખી કે શક્ય છે કે પાંચમો પુત્ર મારો ઠીક થઈ જાય. દર્શક મિત્રો, જ્યારે પાંચમો પુત્ર પણ અપંગ જન્મે છે તો હવે તે સ્ત્રી બિલકુલ આશા છોડી દે છે અને વિચારવા લાગે છે કે શક્ય છે કે મારા નસીબમાં અપંગ પુત્ર રોજ લખાયેલા છે અથવા શક્ય છે કે મારી કુખ જ ખરાબ હોય. આમ વિચારીને તે સ્ત્રી ખૂબ દુઃખી થઈ જાય છે અને હંમેશા ગુંગળાઈને જીવવા લાગે છે. તે સ્ત્રીને હંમેશા આ ચિંતા સતાવવા લાગે છે કે મારા જવા પછી આ પાંચ પુત્રોનું શું થશે, તેમનું પાલન કોણ કરશે? આ જ ચિંતા તે સ્ત્રીને ખાઈ જતી હતી. ગુંગળાઈને જીવે છે અને પોતાના પુત્રોનું રડે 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 રડીને પાલન કરતી હતી. મિત્રો, લોહીના આંસુ પીતી હતી, પરંતુ તેમ છતાં પોતાના પુત્રોનું સારી રીતે લાલન પાલન કરતી હતી. મિત્રો, હવે થોડા સમય પસાર થયા પછી તે સ્ત્રીના ઘરમાં એક સફેદ બિલાડી આવે છે અને તે બિલાડી તે સ્ત્રીના ઘરમાં રહેવા લાગે છે. મિત્રો, હવે થોડા દિવસો સુધી તે બિલાડી તે સ્ત્રીના ઘરમાં રહે છે અને થોડા દિવસો પછી તે બિલાડી પોતાના સુંદર ચાર બચ્ચાને જન્મ આપે છે. જ્યારે બિલાડી પોતાના ચાર બચ્ચાને જન્મ આપે છે તો મિત્રો, તે સ્ત્રીનો પહેલો બાળક બિલકુલ ઠીક થઈ જાય છે. તે સ્ત્રીનો પહેલો બાળક પોતાની પથારીમાંથી ઊભો થવા લાગે છે અને પોતાના પગ પર ચાલવા પણ લાગે છે. મિત્રો, હવે તે સ્ત્રી ખૂબ પ્રસન્ન થાય છે અને ખૂબ ખુશ થઈ જાય છે અને ઉપરવાળાનો દિલથી આભાર માને છે. મિત્રો, હવે તે સ્ત્રી તે બિલાડીના બચ્ચાને પોતાની પાસે જ રાખતી હતી અને તેનું સારી રીતે પાલન કરતી હતી. મિત્રો, થોડા દિવસો પસાર થયા પછી તે બિલાડીનું ફરીથી પ્રસવ થાય છે અને તે બિલાડી ફરીથી પોતાના ચાર બચ્ચાને જન્મ આપે છે. તો તેનો ફરીથી તે સ્ત્રીનો બીજો દીકરો ઠીક થઈ જાય છે. આ જ રીતે.
જ્યારે જ્યારે બિલાડીને પ્રવેશ થતું ત્યારે ત્યારે તે સ્ત્રીનું દરેક બાળક ઠીક થતું જતું. આ જ રીતે તે સ્ત્રીના બધા બાળકો ઠીક થઈ જાય છે. અને મિત્રો, તે સ્ત્રીના ઘરમાં અન્ન ધનની કોઈ કમી ન રહે. શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે જે ઘરમાં બિલાડી પોતાના બચ્ચાને જન્મ આપે છે તે ઘરમાં માતા લક્ષ્મીનું તીવ્ર ગતિથી આગમન થાય છે. તે ઘરમાં સુખ સમૃદ્ધિ એટલી આવે છે કે તે ઘરમાં રહેતા મનુષ્યો તેને સંભાળી નથી શકતા. મિત્રો, જે ઘરમાં બિલાડી પોતાના બચ્ચાને જન્મ આપે છે તે ઘરમાં સુખ સમૃદ્ધિ ખૂબ આવે છે. પરંતુ શાસ્ત્રોમાં એવું કહેવાયું છે કે બિલાડીને ઘરમાં પાળવું અશુભ માનવામાં આવે છે. જે ઘરમાં બિલાડીઓ રડે છે તે પણ ખૂબ અશુભ હોય છે, એટલે બિલાડીઓને પાળવું શાસ્ત્રો અનુસાર અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં એવું કહેવાય છે કે જો આપ કોઈ શુભ કાર્ય માટે પ્રસ્થાન કરો છો અને જો બિલાડી આપનો રસ્તો કાપે તો તેને અશુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જે સમયે આપ કોઈ કામ માટે જઈ રહ્યા હોવ અને બિલાડી જો આપનો રસ્તો કાપી દે તો આપનું તે કામ નથી બનતું. અને એવું પણ કહેવાય છે કે જ્યારે બિલાડી આપનો રસ્તો કાપે તો આપે ન જવું જોઈએ. જો આપના ઘરમાં આવીને બિલાડી રડે છે તો મિત્રો, આને પણ ખૂબ મોટો અશુભ સંકેત માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર એવું કહેવાય છે કે જે ઘરમાં બિલાડીઓ રડે છે તે ઘરમાં કોઈની અકાળ મૃત્યુ થવાનો ભય હોય છે. જે લોકો પોતાના શોખ માટે બિલાડીઓ પાળે છે, ઘરમાં બિલાડીઓ પાળવી મોટો અશુભ સંકેત માનવામાં આવે છે. અશુભ હોય છે. એટલે જે લોકો બિલાડીઓ પાળે છે તેમને આ વિડીયો જરૂર જોવો અને આજથી બિલાડીઓ પાળવાનું બંધ કરવું.
મિત્રો, જ્યારે આપણે ઘરમાં બિલાડીઓ પાળીએ છીએ તો શાસ્ત્રોમાં એવું લખ્યું છે કે જ્યાં બિલાડીઓ રહે છે ત્યાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ હોય છે. જે ઘરમાં બિલાડીઓ રહે છે તે ઘરમાં પણ નકારાત્મક ઉર્જાનો પ્રભાવ થઈ જાય છે, એટલે બિલાડીઓ પાળવી ખૂબ અશુભ હોય છે. મિત્રો, જો આપને અડધી રાતે બિલાડી દેખાય છે તો આને પણ ખૂબ મોટો અપશુકન માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જે વ્યક્તિને અડધી રાતે બિલાડી દેખાય છે તો તે વ્યક્તિનું ભાગ્ય રૂઠી જાય છે. પરંતુ બીજો મતને એ પણ છે કે જે ઘરમાં બિલાડી પોતાના બચ્ચાને જન્મ આપે છે તે ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થઈ જાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે જે ઘરમાં બિલાડી પાળવામાં આવે છે અને બિલાડી વારંવાર ઘરમાં આવે છે તો આપણા માટે અશુભ છે. આપણા ઘરમાં જ્યાં જ્યાં બિલાડી ફરે છે તે જગ્યાએ નકારાત્મક ઉર્જા આવે છે અને આપણા ઘરમાં હાજર સકારાત્મક ઉર્જાને પણ નુકસાન થાય છે. જે ઘરમાં બિલાડી પાળવામાં આવે છે તે ઘરના સભ્યોના સ્વાસ્થ્ય પર પણ ખરાબ અસર પડે છે. ઘરના સભ્યો વારંવાર કોઈ બીમારીની ઝપટમાં આવતા રહે છે. જો બિલાડી મળમૂત્રનો ત્યાગ કરે છે તો આપણા પર ઘણા બધા સંકટો આવવાની સંભાવના પણ રહે છે. એવું પણ માનવામાં આવે છે કે આપણા ઘરની પાળેલી બિલાડી જો અચાનક ક્યાંક ચાલી જાય તો સમજી લો કે આવનારા થોડા સમયમાં આપની સાથે અશુભ ઘટના થવાની છે. બિલાડી ભગવાન વિષ્ણુની પત્ની લક્ષ્મીની મોટી બહેન લક્ષ્મીનું વાહન છે. બિલાડીનો શુભ સંકેત શું છે? જો આપ બિલાડીને તેના બચ્ચા સાથે જોઈ લો તો આ શુભ સંકેત માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે આપની કોઈ જૂના મિત્રો કે સગા સંબંધી સાથે મુલાકાત થવાની છે અને આપને કોઈ સારા સમાચાર પણ મળી શકે છે.
જો દિવાળીની રાતે આપના ઘરમાં બિલાડી આવે તો આ શુભ માનવામાં આવે છે. તેનાથી તમને ધનની પ્રાપ્તિ થઈ શકે છે. જો બિલાડી તમારી ડાબી બાજુએથી રસ્તો કાપીને જમણી બાજુ જાય તો આ શુભ સંકેત માનવામાં આવે છે. જો બિલાડીના ઝેરને કપડામાં બાંધીને આપણી બાજુ પર બાંધવામાં આવે તો નજર દોષથી આપનું રક્ષણ થાય છે. જો કોઈની કુંડળીમાં રાહુ અશુભ હોય અને રાહુના કારણે પરેશાની આવતી હોય તો રાહુના અશુભ પ્રભાવથી બચવા માટે ઘરમાં બિલાડી પાળવી જોઈએ. કારણ કે બિલાડી રાહુનું વાહન માનવામાં આવે છે. બિલાડીનો રસ્તો કાપવો એવું માનવામાં આવે છે કે બિલાડીની છઠ્ઠી ઇન્દ્રિય મનુષ્યોની છઠ્ઠી ઇન્દ્રિય કરતાં ઘણી વધુ સક્રિય હોય છે, જેના કારણે તેને હોનીનો પૂર્વાભાસ થવા લાગે છે. માન્યતા અનુસાર કાળી બિલાડીનો રસ્તો કાપવો ત્યારે જ અશુભ માનવામાં આવે છે જ્યારે બિલાડી ડાબી બાજુએથી રસ્તો કાપીને જમણી બાજુ જાય. અન્ય સ્થિતિઓમાં બિલાડીનો રસ્તો કાપવો અશુભ નથી માનવામાં આવતો. જ્યારે બિલાડી રસ્તો કાપીને બીજી બાજુ જાય છે તો પોતાની પાછળ તે તેની નકારાત્મક ઊર્જા છોડી જાય છે, જે ઘણા સમય સુધી તે માર્ગ પર રહે છે. ખાસ કરીને કાળી બિલાડી વિશે આ માનવામાં આવે છે. શક્ય છે કે પ્રાચીન કાળના જાણકારોએ એટલે કે અંધવિશ્વાસ ફેલાવ્યો હોય કે બિલાડીના રસ્તો કાપવાથી અશુભ થાય છે. બિલાડીનું રડવું. બિલાડીના રડવાનો અવાજ ખૂબ જ ડરામણો હોય છે. નિશ્ચિતરૂપે આને સાંભળવાથી આપણા મનમાં ભય અને આશંકાનો જન્મ થાય છે. એવું માનવામાં આવે છે કે જો બિલાડી ઘરમાં આવીને રડવા લાગે તો ઘરના કોઈ સભ્યનું મૃત્યુ થવાની સૂચના છે અથવા કોઈ અનહોની ઘટના થઈ શકે છે. બિલાડીનું આસપાસમાં ઝઘડવું. બિલાડીઓનું આસપાસમાં લડવું ધનહાનિ અને ગૃહ કલહનો સંકેત છે. જો કોઈના ઘરમાં બિલાડીઓ આસપાસમાં લડી રહી હોય તો એવું માનવામાં આવે છે કે ટૂંક સમયમાં ઘરમાં કલહ ઉત્પન્ન થવાનો છે. ગૃહ કલહથી જ ધનહાનિ થાય છે.
મિત્રો, લોકોનું અભિવાદન કરવા માટે જ્યારે આપ ઘરે આવો છો ત્યારે બિલાડીઓ ઘરમાં આપને મળે છે અને જ્યારે આપ તેની સાથે વાત કરો છો તો બિલાડી પણ આપ સાથે અભિવાદનની અપેક્ષા રાખે છે. ધ્યાન આપો, બિલાડીઓ લોકો સાથે સામાજિક સંપર્કનો આનંદ લે છે. બિલાડીને સ્ટ્રેચ કરી શકાય છે, તેની સાથે રમી શકાય છે અથવા તેની સાથે વાત કરી શકાય છે. દરેક દિવસે લાંબા સમય સુધી એકલી રહેતી બિલાડીઓને માલિકનું ધ્યાન આકર્ષિત કરવાની વધુ સંભાવના હોઈ શકે છે. બિલાડીઓને એકલું રહેવું પસંદ નથી. બિલાડીઓ ઘણીવાર રમવા, પેટિંગ કરવા કે તેમની સાથે વાત કરવા માટે પોતાના માલિકનું ધ્યાન આકર્ષિત કરવા માટે પણ મ્યાઉ કરે છે. એટલે ક્યારેય આપના પાળેલા પ્રાણીઓની ઉપેક્ષા ન કરો. તેમની સાથે દરેક દિવસે ગુણવત્તાયુક્ત સમય વિતાવો, તેની સાથે રમો, તેમની સાથે વાત કરો. ભોજન મંગાવવું. જ્યારે બિલાડીઓને ભૂખ લાગે છે તો તે ખાવા માટે પણ મ્યાઉ દ્વારા માલિકનું ધ્યાન કેન્દ્રિત કરે છે. જ્યારે પણ કોઈ રસોડામાં પ્રવેશે છે તો બિલાડીઓ મ્યાઉ દ્વારા ભોજનને સરળતાથી પ્રાપ્ત કરે છે. જેમ જ ઘરના લોકો ભોજન માટે બેસે છે તે જ રીતે બિલાડીઓ પણ મનુષ્યની જેમ ભોજન માંગવાનું શીખે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી લખવાનું ભૂલશો નહીં. અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.